દાહોદ જિલ્લાના ગુરુ ગોવિંદ લીમડી તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ગઈકાલે રાત્રે એસએમસીની ટીમ ઉપર બુટલેગર તરીકે પંકાયેલા અશોક પુલવારામ બિશ્નોઈએ હુમલો કરતા આ હુમલાના વળતા જવાબમાં એસએમસીની ટીમે ફાયરિંગ કરતા ફાયરિંગમાં ઉપરોક્ત આરોપીને પગના ભાગે ગોળી વાગતા તેને ઈજાગ્રસ્ત હાલતમાં દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યો છે. અમદાવાદ, અસલાલી, વડોદરા જેવા ગુજરાતના વિવિધ શહેરોમાં વિદેશી દારૂ પહોંચાડતા અને બુટલેગર તરીકે પંકાયેલા તથા જેના માથે અનેક ગુનાઓ દાખલ છે તેવા તેવા અશોક પુલવારામ બિશ્નોઈને ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગની સીલ સેલની ટીમે આસામ ખાતેથી ઝડપી લીધો હતો અને સડક માર્ગે ગાંધીનગર ખાતે લાવવામાં આવી રહ્યો હતો, ત્યારે રાજસ્થાન ક્રોસ કરી ગુજરાતના દાહોદ જિલ્લાના લીંબડી તાલુકાના થાળા ગામ નજીકથી નેશનલ હાઈવે પરથી આ પસાર થઈ રહ્યા હતા. તે સમયે ગાડી ચલાવી રહેલા પીએસઆઈ ઉપર આ અશોક પુલારામ બિશ્નોઈએ અચાનક હુમલો કર્યો હતો અને સીટ બેલ્ટ વડે તેને ગળે ટૂંપો દેવાનો પ્રયાસ કરી ભાગવા જતા વળતા જવાબમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ફાયરિંગ કર્યું હતું અને આ ફાયરિંગમાં તેના પગના ભાગે ઈજાઓ થઈ હતી. આ ઘટનાની જાણ થતાં એલસીબી એસઓજી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઈજાગ્રસ્ત અશોક પુલવારામ બિશ્નોઈને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો. નોંધનીય બાબત છે કે આ અશોક પુલવારામ બિશ્નોઈ ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતો હતો. આના માથે એકસો આઠ જેટલા અગાઉ ગુના નોંધાયેલા છે, તેમજ ગુસ્સી ટોક જેવી કલમો પણ લાગેલી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં રાજસ્થાન ખાતે પીસીબીની ટીમ આ અશોક પુલવારામ બિશ્નોઈને પકડવા માટે ગઈ હતી અને છસો પચાસ કિલોમીટર દૂર જઈને તેને દબોચ્યો હતો. ત્યારબાદ છૂટ્યા બાદ પણ આ આ પ્રવૃત્તિમાં સામેલ હતો. હવે એસએમસીની ટીમ જ્યારે આસામથી અને ગાંધીનગર ખાતે ઝડપીને લઈ જઈ રહી હતી તે સમયે એસએમસીની ટીમ ઉપર આને હુમલો કર્યો હતો અને વળતા જવાબમાં ફાયરિંગ થયું અને ફાયરિંગમાં આ ઈજા આરોપી અશોક પુલવારામ બિશ્નોઈ ઈજાગ્રસ્ત થયો હતો. હવે તેની સારવાર ચાલી રહી છે અને હવે સારવાર થયા બાદ તેને પુનઃ ગાંધીનગર ખાતે લઈ જવામાં આવશે તેવું હાલના તબક્કે જાણવા મળી રહ્યું છે.